સમાચારમાં આગળ વાત કરીએ તો ભાભર ખાતે 224મી જલારામ જયંતિની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. 224મી જલારામ જયંતિની ભાભર ખાતે ભવ્ય શોભાયાત્રા સમગ્ર ભાભર શહેરમાં નીકળી હતી. અંબિકાનગર જલારામ મંદિરથી આ શોભાયાત્રા નીકળી હતી અને લાટી બજાર, રામજી મંદિર, ગાયત્રી મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, કાચાવાડા રામજી મંદિર, દરિયાલાલ મંદિર, અંબાજી મંદિર, ભાભર જૂના બાલા હનુમાનજી તેમજ ગાયત્રી સોસાયટી હનુમાનજી મંદિર થઈ જલારામ બાપાની શોભાયાત્રા ભાભર જલારામ મંદિર ખાતે આવી પહોંચી હતી. આ શોભાયાત્રામાં રઘુવંશી સમાજના આગેવાનો તેમજ ભાઈઓ બહેનો બહુ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ જલારામ મંદિર શોભાયાત્રા આવી પહોંચતા પૂજન આરતી અને પૂજ્ય સંત શ્રી શ્યામ સ્વરૂપજી મહારાજના આશીર્વાદ લઈ બુંદી ગાંઠિયાનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાંજે ભાભર રઘુવંશી સમાજ સહિત સમગ્ર ભાભર નગરનો જનનોને ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો.